જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ વધારે ચારો ભરાઈ જાય ને પાછો ફાટા પેલું બાયું ઊંચાડું પડે હતી. છોકરાને કીધું તું કે લે ચડાઈ દેજે હો પાડ્યો, પણ ના ચડાવો, ફરવા ના જાય તે તાર.
એટલે શંભુજી,
હા ટોટાજી,
એટલે હવેલી ચડાવી દી પાડ્યો.
આ ટોટાજી છોકરા તો કીધું મોની હી.
એ તો પોણી આયા પેલા પાર કરવી પડે.
એ તો વાત સાચી હે, પણ આ શું કરે કે બધું હંગાત થયું હ.
અને રાયડો બહુ ગાહરો પહેર્યો હો.
હવે ગાહરો તો પડ્યો પણ ચૂંટી લેવું વળી.
ના ના, ઓછો કરી દેવાનો, ને ખોટીઓ થઈ જાય એકદમ.
એ વાત સાચી તમારે કહેવાય તો.
અને વચ્ચે નેક નાખી દેવી હતી કે.
પેલું બાદ બારવાન કરવું હ, પણ મુકો આ પીરે ના ભાગ એટલે પછી પેલું બાદ વાર દઉં. અને તમે તો હેડ્યા?
અરે આ શેતાન જતો તો હવારે મજૂર કર્યો તો તે રૂ વેણવા, તે શિખર એક અડધી ઠેલી મેકીને આવ્યો હી.
હા હા ટોટાજી, હવે રૂની ઠેરી ના મેલાય.
અરે વાત સાચી, પણ બધો એક એક ઉપર લાવે, અડધી પડી રહી હ.
અરે એ તો બપોરે જઈને છેવટે લેતા આવવાનું તું.
ના અરે આપણો તો હોય હું ચિંતા કયો
ના એ તો બરોબર, ઘરના ખેતરમાં તો કોણ અડવડી.
તાણા. હારું લેવડો વાળો.
એ હા હા.
આ નક્કી આજ બફોરોનો છોકરો આવી ગયો લાગી. આ બોયડી બોય આવવા માંડી તરત છોકરો ઝુરવાનું ચાલુ કરી નાખી. અલ્યા તારી, એટલે રૂની ઠેલી તો જઈ. એટલે હવારે તો હું વાયકટ મેકાઈ હતી. હા, આ પુંજોજી જોવા આવ્યા છે, મને લાગે નક્કી એરા લઈ ગયા છે. ઈવન તો વિશ્વાસ જ નહીં. એટલે આ ખેતરમાં ઠેલ્યો કોઈ ના લઈ જાય, હું કા લઈ જતા હશે? નક્કી બોર ઉપર લઈને જેલા છે.
અલ્યા તારી આ જંભુડો ખૂબ પોણ કરતો છે લ્યા. અરે આ પાણી તો બધું હોય જાય છે, આ ટોટાજીને કપામાં જાય છે. હમ કેટલું પાણી જાય છે, કઈનું જતું છે
હે હરી તું ગાડું મારું કયો લઈ જા, હું એ ના જાણું.
કે પાણી વહાતો નહીં, પાણી વહાતો નહીં, ચોથી પોણો વહારે પછી.
અલ્યા પુંજાજી,
હા ભગત, આવો આવો.
અલ્યા તમે તો આખી જિંદગી આ પોણી ને પોણી રહ્યા.
પણ આ પાણીથી પણ આમ કોઈ રાખતા જ નહીં, આ ધોને જ રાખતા નહીં, પાણી અડધું બધું હોય જાય છે.
હા, હવે ધ્યાન ચારજો રાખશો. હવે તો આ ખૈડા થયા, થોડું પેલું પ્રભુનું ધ્યાન રાખો, ભજન કરો તો કોક તમારો હારો આત્માને શાંતિ મળે.
તમને મળે છે
અમારે તો શાંતિ જ છે.
આ ભજનમાં જઈને આયા, તમને કોઈ ફળ મળ્યો?
હા મળે જ ને.
શું મળ્યો કયો?
એટલે એ તો પ્રભુ હાલ છે મારો રોમ ફળ હાલે, તમે શું રોમ હાલો?
અલ્યા ભરપૂર તો હાલતો હાલશે તારે હાલશે, પણ ભરપૂર મને હાલ હાલ છે. જો
સારું સારું ભાઈ, તો જિંદગી છે હવે ને તમે ફાવે એમ જીવો. અમે તો પ્રભુનું ભજન કરીએ ને લહેર કરીએ, તમે તો આ કટલા કરે છો.
અમારે તમારી જેટલી ઉંમર થાય ને કે પછી અમે તમારા જેવા ભક્તિમાં થોડાક રંગા હે.
સારું સારું ભાઈ.
આવો ટોટા જાઓ
હોવે તો રંગાવું હે.
ભક્તિમાં.
હવે એ તો પુંજાજી એના માટે હાથું મન જોવે.
હા તો મન છે ટોટાજી, પણ આ ધ્યાન તો રાખવી જ પડે કે
ના ના જવન તો હારી જ રાખો ને.
તાણે.
હવે લાવો હડો પેલી લેતા જો ઠેલી રૂની હેડજો.
ઓહો, છે રૂની ઠેલી વળી?
અરે અમાર કપાય ફરીથી લાયા એ.
એટલે ભાઈ તમારે કપાઈ મારે શું કરા જવું પડે?
અરે તમે નહીં લાયા?
મારે શું કરા લાવવી પડે? લે ભાઈ
ઓ તારી, એટલે તમે લઈ નહીં જતા ખેતરમાં ઠેલી કોણ લઈ ગયું?
મને શું કે હું તો આ પેલા જંબુનો પાણી જતું, આ કેટલું જતું તમારે કપામાં, તે આ ડૂચો ફોસ કરવા આવ્યો હતો.
અલે તારી હવારે મેકીને જો હજુ કરતો.
અલ્યા ટોટલ ગયા, શું વાત છે? રૂડી ઠેલી ને રૂ લઈ ગયા ને કોઈ સમજણ પડતી નહીં.
ઓ નેતા આવજો, ખબર પડે.
હવે વાતમાં એવું હતું ભગત કે આ નહીં અમાર કપા
કોમાં હોય કણ? હા ઓ વાહ, સીન બોરગર
તે હવારે મજૂર કરે તો ને તે રૂની ઠેલીઓ લઈ ગયા, પણ એક અડધી ઠેલી પડી રહી હતી તે મુકો હમણાં હોજે જઈને લેતા આવું. અને અત્યારે તો ઠેલી હત નહીં.
તો છોકરો લઈ ગયો છે તમાર.
અલ્યા છોકરો તો બપોરનો પાટણ જો તારા તો મારે લેવા આવવું પડ્યું.
આ થેલી કોણ લઈ જાય ભાઈ?
શીખર હું તો રૂનો ભાવ છે બારસો થી પંદરસો,
ઓહો, તો તો ચિયોક ઉઠાઈ ગયો તાર.
પંદર કિલો જેવું તો હશે હો મય તાણ.
પંદર કિલો.
ઓ તો તો આ ખાસી રૂ તો કેવા હજાર રૂપિયાનું ચિયોક લઈ ગયો છે વળી. પણ
પણ મને એ નહીં સમજાતું કે આપણે આ વોટરી ચોર પેદા ચિયો થયો.
પણ તમારે ધોન રાખવી પડે તાર ભલા આદમી ક્યાં છોકરો હોય ના મેકાય, તમારે જવું તો પડે કઈ કારણે
અલ્યા છોકરો હંચો, અલ્યા મૂર્ખા તું એ ચો વાત લઈ જોઈ.
તાણે
અરે હું પોતે હંગાત હતો.
તો પણ તમારે લઈ જતા પડે.
એટલે શાંતિ રાખો, તમે લડશો નહીં.
અરે આ એ
હવે ચોરનું તો તમે પુંજા હાલ કહેતા હતા કે તમારા ભગવાન શું કરે, એ હવે તમને હું બતાવું કે મારો ભગવાન શું કરે એ. ટોટાજી, તમારો ચોર તો હું પકડી આલું.
નમ તો હવે ધનુપતિ જ ના પકડવાનું, ખબર તો આવી જો કે
એટલે હું પ્રભુની એવી ભક્તિ કરું ને, અરે મારા આ ફાળિયામાં એટલી તાકાત છે ને, ત્યાં ફાળિયાને તો ચોર નીકળી નાખ. આ તમે મારું ફાળિયું પકડો અને બેસા આખા ગામવાળો હેડાળો. ચોર હશે ને ચોર એ હાથો ના નીકળી કે એને લખવા પડી જાય લખવા. એટલી મારા ભક્તિની તાકાત છે.
વાહ વાહ, તમારા ભક્તિનો રંગ વાહ.
હા તા હું એટલા કહું, થોડું પ્રભુનું ભજન કરો
સાચી વાત છે.
અને હડો તા ગામમાં જઈએ અને બધાને ભેગા કરીએ અને આપણા મારા ફાડિયાને ત્યાંથી બધું કાઢીએ.
વાપર્યું ભગત.
હા
ચોર તો હોય ને તો આ વોટરી નો જ હોય, બાકી ગામમાં કોઈ રૂ લેવા ના આવે.
એ તમારે કેવી સાચી વાત છે, પણ મારે તો બધું કેવું પડે કે ભાઈ તમારું ઓટરી વાળો ચોર સીધી ખાવું.
ના ના, એટલે હું શું કહું ખબર, આમાં પુંજાની બોર ઉપર હડો અને આ બધી ઓટરી વાળ હું બોલાવું.
હા તો એમ કરી હડો આપણે બોર રૂપિયા તાણ.
હાલો હાલો, આપણે બોર ઉપર હેડો.
લડો,
તો ભૂંડોજી હું ખાલી ઓ માગો જ્યો એના ઘરે ઓછું કરી દીધું પાણી, તો મુએ તો કમ હું મુએ વધારે નાખ્યું કે બધા ભેગા થઈને આયા ટોટાજી?
થાવું પડે, ભેગા થાવું પડે વળી.
તમ
તાણ ખેતરોમાં એ રૂ ચોરી જત ભેગા થાવું પડે.
શું કહો?
રૂ ખેતરમાં ચોરી જત ભેગા થાવું પડે વળી.
હું કહેતો હતો, તમે નતું કીધું પેલા રૂ લેતા હતા હતો.
હા, એટલે અમે કહી દેવાનું, રૂ ઘેર લઈને મિલ દેવાનું.
એ ટોટાજી હું કહેવા માંગો તમે?
એ તો કોઈ નહીં, હાલ તમે બેહો તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
લે ટોટાજી તમે ખબર તો હા, હું પાણી વાળું, તમે ભરતા તો નહીં વાળતો હું.
અને એ તો ખરી વાત છે, પણ આખા ઓટરી તમે એકલા દેખવાના, કોઈ હતું જ નહીં ને.
ના, એ તો
આ ફરી ના આયા હાર્યા.
ભગત ગહારો તો આ બેવાનો હોય.
હા ચિયા બેનો
અ લાલભા, ઓમ ના આવો, બે બે
અમદાવાદ ભાઈ, અમદાવાદ
ઓમ ના આવો, બધો હોય બેહારો.
બેહો બધા હોય કણ.
તમે ખાવાનું હાલવાનું
ઓવા ખાવાનું હાલવાનો.
ઓહો ઓહો વેચવાનું હોય હોય કણ બેહો
લાવો, ભૂખ તો લાગી જ છે.
અ જેઠિયા ઓય
બેહો.
શું બસ જઈને આયા લાલબા?
બસ આટલા ગયા હતા.
ઓહો કે આ તો કેટલું પી જાય, ડોલતા ડોલતા આવી યાર.
ભગત, બાબા પેલા હું પૂછી લઉં, જો સીધી રીતે મોની જોય તો.
હા બરોબર છે.
એટલે મારા ખેતરમાં રૂ કોણ ચોરી લાવ્યું?
તમારા ખેતરમાં રૂ ખબર નહીં અમંતભાઈ,
હા, એટલે મોની જજો ને કે પછી વાનું પરિણામ ભારે પડશે.
એટલે તમે લઈ જાય કોઈ રૂ ટોટાજીનું કોઈ?
અને આ ભાઈ જો મોની જજો, નકર ભાઈ ચમત્કાર આવશે એટલે ભાઈ નમસ્કાર કરવો પડશે. એના કરતા પેલ પેલા મોની જજો.
ના, અમે કઈ ચોરી કરી જ નહીં પણ.
તો ચોરી કરી હોય ખબર હોય કે
ચાલ
ઉભા પુંજાઈ, તમે ચોરી દો.
ના ભાઈ ના.
શંભુજી તમે, લાલભા તમે,
ના?
ના ના
જેઠુભા તમે,
અરે ટોટારજી, હું તો દારૂ પીવું, આ ચોરી બોરી આપણાથી ના થાય ટોટારજી, ચી તમને ખબર નહીં.
સારું તમે એકે નહીં કરી.
ના
ના
ભગત, હવે તમે ને તમારી વાળી કરો, તારા મેળ આવશે ને મેળ આવે એમ નહીં.
હા અલ્યા ભાઈ મોની જજો, નકર મારા મારા વાળી કરવી પડશે ભાઈ.
આ ચોરી કરી નહીં કા મન મેં જ લાલભાઈ.
ચાલ
હા
તો ઓભળો તાણ, હું આખી જિંદગી ભક્તિ કરીએ તો તમને બધાને ખબર હે.
બોલો.
અને મારા પાસે સત છે અને મારો રોમ છે, અને સત આ મારી પાઘડીમાં છે. એટલે જેને ચોરી કરી છે ને એ મારી પાઘડી નેચેથી નહીં નીકળી શકે, કારણ કે જો ચોરી કરી છે ને તે નીકળી છે ને તો એને લખવો પડી જાય અને આખી જિંદગી ખાટલામાં પડી રહેવું પડશે. અને જેને ચોરી નહીં કરી હોય એને લીલો નખાઈ ઉતરે.
ના, બરોબર બરોબર.
બરોબર હે ને?
હું આખી જિંદગી રીબા તો તારા ખબર પડે કે
તો અભળો તાણ, આ જે પાઘડી નેતા નીકળવાનું હોય, બે જણા તમે છેડા પકડો અને બીજા નેતા પાઘડી થઈને નીકળો.
મોની જજો હો, હજુ કણ કહું.
હા લાલભા, લોચા મારે જબરજસ્ત.
હા, જબરજસ્ત લોચા વાગ્યા હતો.
જો આ પાઘડીમાં આપણે પાઘડી પકડશું તો બચી જાવ, જો પાઘડીથી અંદરથી નીકળ્યા તો આખી જિંદગી ખાટલા ભેગું પડી રહેવું પડશે.
તો આખી
તો ખબર લકવો બકવો પડી જાય.
વાત સાચી, વાત સાચી. સેવા કોણ કરશે ભાઈ?
હા, એટલે આપણે પાઘડી જ પકડીએ.
હા હા, ઉભા તો લાવ પકડ, શેરા પકડે અમે.
તૈયાર હો ને?
તૈયાર હો ને?
હો તૈયાર તૈયાર.
હજુ કહું, કરી હોય ચોરી તો મોની જજો ને ભોગવવું પડશે.
તૈયાર તૈયાર. અમે ચોરી કરી જ દે ને લાલભા.
અમે ચોરી કરી જ નહીં. આ પાઘડી આ
હા તમે પકડો તાણ અને નીકળો નેતો થઈ.
આ પાઘડી અમે પકડી જો.
આ પકડી પાઘડી. અલે આ ચોર જ આ દેખા જોત ખરા, એના મુદ્દામાં જોત ખરા. તું ધનુભા
સાચી વાત.
લાલભા, હું ચોરી નહીં કરી કોઈ.
અરે તો હાલ દૂધ નું દૂધ ના.
હાનું દૂધ ને દૂધ પોણી પોણી હાલ થઈ જાય, તમે તાર તમારે કહેવાની જરૂર નહીં.
આ ઓછોમાંથી પાણી આવે જોવો તો ખરા. સમજી આલો જેવું હોય.
ઓહો, અલે શંભુજી, તાર ચોરી ના કરી નીકળો, પાઘડી ના તો હડો.
હા, ના ના ના, હું નહીં નીકળવાનો.
ચમ ના નીકળો?
હવે ટોટાજી, હું તો પાણીનો ખાલી આ હોત કરવા આવ્યો તો એમાં આરો પાડી લીધો ચોરીનો.
હાથે હાથામાં ઉઘરા ફૂટી ચોકી.
ના રે ના, હું કઈ નીકળું? તમે હાથા હાથા નીકળી જો કે નાસ્તો થઈને.
ઓહો, એટલે મુએ હાથે હંતાડી એમ.
ઓહો, તમે તમારા ઘેર લાઈન મેલી લીધી હોય ને આરો પાડતા હોય બીજો.
જો ભગત હોભળો, હું નહીં, મારા ઘરવાળા કોઈ લઈ ગયો ને તો મને લખવો પડે, હું નીકળું તો.
મને હા નારાજ તો જે ખોટો છે એને લખવો પડશે. હાથા તો નખ નહીં ઉખડે.
હા તમે પકડો હડો, જો પેલો હું જ નીકળીને બતાવું.
હા નીકળો.
લ્યો,
પછી
મન તો કોઈ નહીં થયું.
ના કોઈ ના થાય, હાથા કોઈ નહીં થાય પુંજાજી.
હું એ હાચો જ છું.
હા તે આવો, હા કમ્પ્લીટ.
તો
શંભુજી આવજો ને.
અરે મારા મોડું થાય હે, હું ટાઈમ બગાડો મારો. મારા ચાલો પેલો ચાલો ભરાઈ ગયો છે, દોમું પાડવું પડશે.
ટોટાજી જોયું?
આ ચોર જ છે જો.
શંભુજી ચોર તમે જ લાગો હો મન તો.
અલ્યા શંભુજી ચોર હુકા સાબિત થયો, ખાલી નેતા નીકળી દો. ચોરી તમે નહીં કરી હોય તમારે લીલો નખ નહીં વખોડે, એની જવાબદારી મારી.
હારું હારું, હું ચોરી નહીં કરી.
પકડો.
લ્યો તા પકડો,
આ પૂંજો જો ફટલે નીકળી જાય અને અંતાર ચાલ લે ઠેલી ખોટું કર અંતાર.
એટલે લાલબા, હું ચોરી નહીં કરી તો અહીં ઠેલી આલુ તો એ લાબુ મારા રૂ.
આ માખા પડી જા.
હા લેડો,
નીકળો.
એ મારા રોમ, લ્યો, ચોરી હું નહીં કરી. મારા ધોન ખાલી મારા બોણજમાં હો.
આ કમ્પ્લીટ.
કમ્પ્લેટ જ છે, એને ચોરી ના કરી હોય કમ્પ્લેટ જ હોય કે.
ભગત, તો હવે આ પરીક્ષણ તમારે ન્યા કરવું પડશે.
હા અલ્યા માર તો મારો રોમ હંગાત છે, આ પરીક્ષા તો મુએ નીકળ્યો.
લ્યો, તને ક્યાં કર્યા કે લખવો પડશે જે ચોરી કરી છે ને, તો કોઈને લખવો તો પડે ને.
અલ્યા તારી આ બધે કોરા કોરા નીકળી તો મારું રૂ કોણ ચોરી ગયું?
અલ્યા ટોટાળજી તમે મોને એવું નહીં, હું કીધું તું
ટોટાજી હોય
હા,
ચોરી કરી છે એને જ લખવો પડશે, ના કરી હોય એને કોઈ ના થાય.
અલ્યા પણ કોઈને લખવો નહીં પડે તો ચોર કોણ?
અલ્યા હજુ તો બાકી છે માણસો
હવે ગામમાં બોલાવવા પડશે ને.
ગોમમાં નહીં, આટલામાં હી તો પેલા પૂરા કરો.
તાર
ટોટાજી તમે બે જણા પકડો મારી પાઘડી અને આ બે બાકી જ છી હજુ તો
આ થઈ ગયા પૂરા તો. ઉવ્વ.
હેડાળો ઈવન
મારે આ લોચા જેઠું બાપા આવું દુખાયું.
જો લાલભા, આખી જિંદગી ખાટલામાં પડી રહેવું હોય તો પાઘડીથી નીકળવું પડશે, અને જો ખાટલામાં નહીં પડી રહેવું તો હવાની માર ખાઈ લો.
હા હા હા, હમ
સાચું સાચું કહી દઈએ.
એ તો વાત સાચી જ છે ને.
જો સાચી વાત છે ને તાન.
સાચો, હા, કઈ દી હવે સાચું શું કેવું?
લે પકડ શંભુજી, પકડો હડો
પકડો તમે
ના ના, હવે ચોર પકડવું નહીં.
પકડો હડો.
ચમ ના
ના ના, તમારે લેતા જ
ના ના
ચોર ના હોય તો નીકળવા જતો નહીં.
તો નીકળવાનું જ છે.
એટલે ભગત તમે વાત તો વાપરો.
શું વાત સાંભળીએ?
જો.
જેઠુભા બોલો,
જો ટોટાજી,
આ જેઠુભાઈ ચોરી કરી ગયો.
હા ચોરી નહીં કરી.
ઓવા જેઠુભા, મુએ ભરાતા ચોરી થેલી ભરાઈ અને સરા વેચી માર્યો દારૂ.
જો મારી વાત સાંભળ ટોટાજી, એ દિવસે અંગાર બન ગયા. ઓ તારી, આ ચૂપ બેઠો થેલી લઈ જાય. ચોર ચોર ચોર, ઓ તારી પકડી નાખો ચોર.
એ જેઠિયા મેક
ઓ તારી લાલબા, તમે
ઓવા જેઠિયા મું લે
નાવ કરો, તમે
રૂ વેણું લે
ટોટરના ખેતરમાં ચોરી કરો એ પાઈ રૂની.
રૂની જ તારી પૈસા ખૂટ્યા.
ટોટરના ઘેર જે કહી દઉં લાલબા ચોરી કરતા હતા, આખું ગોમ ભેગું કરો રાખો લાલબા.
જેઠુભા ચો એટલે તમે
કેવા જવું ટોટાજી, કેવા જાવ તમે તમે ચોરી કરો એવાનું ખેતરમાં?
એટલે જેઠુભા પૈસા ખૂટ્યા એટલે કરું અને હું કહું અમે તમારું કામ થઈ જા પીવા માટે.
મારું એ કોમ થઈ જાય
હોવ જ તાન
તો સારું ઓડો જ ને. મારું પીવાનું કરતા હોય ને તો હું એ તમારું રૂ ના આવું.
અરે બાળુબા, હા આ બાળુબા આપણે વેચી મારવાનું, કોઈને કહેવાનું નહીં, બરોબર?
હા સારું ઓડો.
હવે તેનો
ઓહો, એટલે લાલબા ચોર તમે હોય એમ ને?
ઓવર ટોટાજી કરી દી ચોરી.
હોવા હોવા ટોટાજી,
અરે એમાં પા ભાગીદાર જેઠુભાન બનાયા.
હોવા ટોટાજી.
ઓવર ત્યાં એવા થોડો દારૂ પીવા જોતો પૈસા થોડા આલે તમારી.
અરે શરમ શરમ આપી જોવો, શરમ શરમ આપી જોવો, શરમ આપી જોવો.
મેલા મેલા, આ પેલા હું હું ખાલી ના પાડતો તો મને કે તમે ચોર હશો.
જોકા અલે ચોર લખવા તો જવાના હતા. ઓય ઓય, જોડીને જોડી ગુડવાના હતા, ગુડવાના હતા.
જતા જતા
પકડો લ્યા.
ના, વાંધો દંડ કરો.
દંડ નહીં, પોલીસ ની જેલ ભેગા કરીએ.
હા.
તો કાયમ માટે બધો આજુબાજુ ક્ષેત્ર વાળા ખમાન મજા થા
એ ભગત.
હા, અલ્યા ખમણ મજા એવું નહીં ટોટાજી, કેવું ખબર હે?
ને ખમાન મજા થા નહીં કદીએ.
જો આવા ચોર આવા ના રહી ને તો કાયમ આ ઓટલી હેમ ખેમ ના દિવાળી ર, નકા આવા ચોરી તો હેમ ખેમ ના દિવાળી ના રવા દી.
વાત સાચી હડો.
હળો.
હા, મારું GJ ચોવીસ OFFICIAL. હા.